ઉમરસાડી માછીવાડ ગામમાં પ્રાચીન પરંપરા મુજબ સપ્તાહની પૂર્ણાહુતિ કરવામાં આવી. 2081 શ્રાવણ સુદ બીજના રોજ ઉમરસાડી માછીવાડ ગામમાં વર્ષો જૂની પરંપરા મુજબ શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના પ્રાંગણમાં શ્રી માછી મહાજન પંચ સંચાલિત મુક્તિ ફૌજ ફળિયા મારફતે સપ્તાહનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભૂદેવોના માધ્યમ થકી વૈદિક મંત્રોચ્ચારથી લાલજી મહારાજની વિધિવત રીતે સપ્તાહનો પ્રારંભ કરવામાં આવ્યો. ત્યારબાદ ગામના દરેક ફળિયાના ક્રમ મુજબ એક એક કલાક સુધી મંદિરમાં આવીને ભજન, કીર્તન, ધૂન વગેરે રમઝટ બોલાવતા હોય છે. આ સપ્તાહની એક ખાસિયત એ છે કે ફળિયા મુજબ એક પુરુષને નારદ મુનિના વેશભૂષામાં તૈયાર કરવામાં આવે છે. હાથમાં તુલસીની માળા, ખભે તંબુરો ધારણ કરી સતત એક કલાક સુધી ખડા પગે ઊભા રહેતા હોય છે. બાકી બીજા બધા ભજન કીર્તન કરતા નજરે પડે છે. આ રીતે સતત 7 દિવસ સુધી અખંડ ભજન કીર્તન ધૂન કરવામાં આવે છે. મળસ્કે સુંદર મજાના અલગ અલગ પ્રકારના પ્રભાતિયા ગાતા જોવા મળે છે. સમગ્ર ગામનું વાતાવરણ ભક્તિમય બની જાય છે. દરેક ફળિયામાં યુવાનો, વડીલો, મિત્રો પોતપોતાની છાપણીમાં રસોઈ બનાવી ખાતા નજરે પડે છે. આમ અંતિમ દિવસે મંદિરમાં સવારે 6 કલાકે ભૂદેવોના મંત્રોચ્ચાર થકી વિવિધ સંપન્ન કરી ઠાકોરજીને પાલખીમાં બેસાડ્યા બાદ મંદિરમાં સૌપ્રથમ મટકી ફોડવામાં આવે છે. ત્યારબાદ મંદિરમાંથી લાલજી મહારાજને સમુદ્ર તટે લઈ જવામાં આવે છે. આ સમય દરમિયાન ગામમાં ઠેર ઠેર દહીંહાંડી બાંધવામાં આવે છે, જે દરેક ફળિયાના યુવાનો આ દહીંહાંડી ફોડવા માટે ફળિયાની ટીમ બનાવી તેમાં ભાગ લઈ આનંદ, ઉમંગ, ઉલ્લાસથી મટકી ફોડતા હોય છે. આ નજારો જોવા આખું ગામ ઉમટી પડે છે. મટકી ફોડ કાર્યક્રમ બાદ ભૂદેવોના હસ્તે લાલજી મહારાજને મંત્રોચ્ચારથી સમુદ્ર સ્નાન કરાવી પૂજા અર્ચના વિધિ કર્યા બાદ આરતી ઉતારી ઠાકોરજીને દર્શનાર્થે ગામમાં લઈ જવામાં આવે છે. બીજી બાજુ ભાવિક ભક્તજનો સમુદ્ર સ્નાન કરી ઘરે જઈ નવા કપડામાં સજ્જ થઈ પોતપોતાની છાપરીમાં લાલજી મહારાજના દર્શન કરવા માટે પહોંચી જાય છે. ફળિયાના ઠાકોરજીના આગમન બાદ દર્શન કરી પ્રસાદનો લાભ લઈ ગોળ મહારાજને દાન દક્ષિણા આપી આશીર્વાદ પ્રાપ્ત કરતા હોય છે. ત્યારબાદ પાલખીને બીજા ફળિયામાં લઈ જવામાં આવે છે. આમ સાંજ સુધી ઠાકોરજીની પાલખીને ગામમાં દર્શન અર્થે દરેક ફળિયાની છાપરીમાં લઈ જતા હોય છે. ઠાકોરજીના દર્શન કરી ભૂદેવોને દાન દક્ષિણા આપી આશીર્વાદ પ્રાપ્ત કરી ગ્રામજનો ધન્યતા અનુભવે છે. આ સપ્તાહનો પ્રાથમિક મુક્તિ ફોજ ફળિયા દ્વારા કરવામાં આવ્યો હતો, જ્યારે પૂર્ણાહુતિ ટીવી સ્ટ્રીટ થઈ હતી. શ્રી માછી મહાજન પંચના ઉપપ્રમુખ શ્રી કૃષ્ણાભાઈ વી ટંડેલ તથા અન્ય હોદ્દેદારો, શ્રી મંદિર કમિટીના ઉપપ્રમુખ શ્રી હરીશભાઈ ટંડેલ, અન્ય હોદ્દેદારો, સમાજના મેમ્બર ભાઈઓ, વડીલ બંધુઓ, માતાઓ, બહેનો, યુવાન મિત્રો તથા નાના ભૂલકાઓ આ ઉત્સવનો ભરપૂર આનંદ ઉઠાવે છે. આ સમગ્ર ધાર્મિક ઉત્સવમાં ગામવાસીઓના અમૂલ્ય ફાળો જોવા મળે છે. અંતે બંને પાલખીને ભેગી કરીને મંદિર સુધી લાવવામાં આવે છે. મંદિરમાં પ્રવેશ કર્યા બાદ મંદિરના પૂજારી મારફતે લાલજી મહારાજની આરતી ઉતારવામાં આવે છે. આરતી તથા દર્શનનો લાભ લઈ ભાવિક ભક્તજનો વિખોટા પડે છે. આ સતત 7 દિવસ સુધી ભક્તિમય વાતાવરણ વચ્ચે સપ્તાહનું સમાપન કરવામાં આવે છે.
હું ઉમરસાડી માછીવાડ ગામના ઉપપ્રમુખ શ્રી કૃષ્ણભાઈ વજીભાઈ ટંડેલ બોલું. અમારા ગામમાં 27 જુલાઈથી 2 ઓગસ્ટ સુધી આ સપ્તાહનો આરંભ થયો છે અને રાત દિવસ મતલબમાં કન્ટિન્યુઅસ નારદ મુનિ, અમારા ગામની અંદર 13 મોહલ્લા છે. 13 મોહલ્લામાં 13 નારદ મુનિ છે અને તે લોકો કન્ટિન્યુઅસ રાત દિવસ ભજન કરે છે. અને આ પરંપરા વર્ષોથી અમારા બાપ દાદાએ ચાલુ કરેલી છે અને આજ સુધીમાં આ પરંપરા કન્ટિન્યુઅસ ચાલુ છે. અને છેલ્લા દિવસે અમે અહીંથી આ મટકીનો પ્રારંભ કરીએ છીએ અને પૂરા ગામની અંદર જે મટકી પૂરીને દરિયામાં સ્નાન કરી, ત્યાં પૂજા વિધિ કરી, પછી આખું ગામની પરીક્ષા કરે છે અને પછીથી છેલ્લે અમે આ લક્ષ્મીનારાયણ મંદિરમાં પધારી અને ગામના સૌ અહીંયા ભેગા થઈ અહીં આરતી પૂજા કરીને છૂટા પડે છે. પછીથી ત્યાંથી આ વિસર્જન થાય બાદ જે ફળના છેલ્લે ઉઠાવે તે લોકો વાજા લઈને ગાજતા વાજતા ઘરે જાય છે અને ત્યાંથી અમારો આ કાર્યક્રમ પૂર્ણ થાય છે.